ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ આખા મસૂરનું શાક. તો આખા મસૂરની શાકની રેસીપી નોંધી લેજો. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. તો આખા મસૂરનું શાક બહુ મસ્ત ટેસ્ટી બને છે, તો તમે પણ બનાવીને ખાજો. બહુ ઓછા લોકો ખાતા હોય છે, પણ જો એક વખત બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થાય છે. માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટથી આ શાક બને છે. તો ચાલો આપણે બનાવીએ આખા મસૂરનું શાક. અહીંયા મસૂર આવી ગયા છે પલાળેલા, ડુંગળી, ટમેટા અને આ બધા મસાલા છે. તો આપણે હવે કટિંગ કરવાનું કામગીરી ચાલુ કરીશું. તો સૌથી પહેલા આપણે ડુંગળીને કટિંગ કરીશું ઝીણી ઝીણી. તો અહીંયા તમે જોઈ શકો ડુંગળી કટિંગ થઈ ગઈ. તેવી જ રીતે આપણે ટમાટાને પણ કટિંગ કરી લઈશું. અહીંયા ટમાટા પણ કટિંગ થઈ. તો આપણે આ એ આપણે એ કઢાઈ લઈ લીધી છે. હવે આપણે એમાં બે પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. ત્યારબાદ આખું જીરું એડ કરીશું. રાઈ અને જીરું તેલમાં પાકી ગયા છે. હવે આપણે કાપેલી ડુંગળી એડ કરીશું. અને સતત હલાવતા રહીશું. કઠોળની શાકની અંદર ડુંગળી હોય તો ટેસ્ટી શાક બને છે અને ખાવાની પણ બહુ મજા પડી જાય છે.
આ ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડુંક હળદર નાખીશું અને હલાવીશું. જોઈ શકો તો મસ્ત કલર આવી ગયો છે. હવે આપણે એમાં સમારેલા જે ટમેટા છે તે એડ કરીશું, જેથી ટમેટાની મસ્ત ગ્રેવી બની તૈયાર થઈ જાય. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક વખત હલાવીશું, ઢાંકીને બે થી ત્રણ મિનિટ સુધી પકાવીશું. બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલીને એક વખત હલાવી દઈશું. તમે જોઈ શકો છો કે ટમેટા અને ડુંગળી સારી રીતે પાકી ગયા છે. તો આપણે હવે એમાં મસાલા એડ કરીશું. તો સૌથી પ્રથમ દળેલું જીરું, ત્યારબાદ ગરમ મસાલો અને ત્યારબાદ એક ચમચી લાલ મરચું એડ કરીશું અને હલાવીશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે પલાળેલા જે આખા મસૂર હતા તે એડ કરીશું અને હલાવીશું. આખા મસૂરનું શાક ખાવાની બહુ જ મજા પડી જાય છે, ટેસ્ટી બને છે અને લાજવાબ બને. આપણે આમાં ખાલી ડુંગળી અને ટમેટા બે જ વસ્તુનો ઉપયોગ કર્યો છે, જેથી ગ્રેવી સારી બને. લીલા મરચાં કે બીજી કંઈ પણ વસ્તુ નાખી નથી. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને બે થી ત્રણ મિનિટ સુધી પકવીશું. બે થી ત્રણ મિનિટ પકી ગયા છે. તેલ જોવો છો તમે, છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હલાવીને ધીમા તાપ ઉપર આપણે એને પાંચથી દસ મિનિટ દસ મિનિટ સુધી પકવવા દઈશું, જેથી કરીને આપણા તુવેર છે તે સારી રીતે પાકી જાય.
ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, મસૂર શાક મસ્ત મજાના પાકી ગયા, સડી ગયા છે. રસો પણ માપે મીડિયમ રહ્યો છે. હવે આપણે આને બંધ કરીને રાખી દઈશું.